નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભડવાણા ગામના બસસ્ટેન્ડ પાસેથી દારૂ પીધેલી હાલતમાં ભડવાણા ગામના એક શખ્સને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. Lakhtar Talsana beat police staff પેટ્રોલિંગમાં હતો ત્યારે બસસ્ટેન્ડ પાસેથી લથડિયા ખાતા શખ્સને ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસને લગતા ગુના કરતા શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર તલસાણા બીટ પોલીસ સ્ટાફના એએસઆઈ જયદીપસિંહ રાઠોડ બીટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે ભડવાણા બસસ્ટેન્ડ પાસે પહોંચતા હિંમત ઉર્ફે હરેશ લક્ષ્મણભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 26, લથડિયા ખાતો બકવાસ કરતો હોય તેની પાસે દારૂ પીવાનું લાયસન્સ છે કે તેમ તે પૂછતા ના પાડતા તેને અટક કરી લખતર લાવી તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે.